નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં ભારે વરસાદથી ગામડામાં થઈ વીજળી ગુલ. રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. રાજ્યના અનેક ગામડાઓ પાણીથી તરબોળ થઈ ગયા છે. ત્યારે રાજ્યભરમાં વરસાદથી 5881 ગામોમાં વીજળી ગુલ થઈ ગઈ છે, જેના કારણે અત્યારે ગામડાઓમાં અંધકાર પટ છવાઈ ગયો. ભારે વરસાદને કારણે લોકો અત્યારે અંધકારમાં રહેવા માટે મજબૂર બન્યા છે, જ્યારે 25 ગામોમાં વીજ પુરવઠો શરૂ કરવા માટે કવાયત કરાઈ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એકસાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જવાને કારણે વરસાદ પડી શકે છે. ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આ સાથે જ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને અનેક જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની આગાહી જોવા મળી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા અમદાવાદ અને ગાંધીનગરમાં તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ આણંદ અને વડોદરામાં પણ અતિભારે વરસાદની આગાહી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. અમરેલીના બગસરામાં વરસાદ બાદ ભારે હાલાકી. હવામાન વિભાગ દ્વારા જ પહેલાથી જ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો. ત્યારે અમરેલીના બગસરામાં ભારે વરસાદ બાદ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમરેલીમાં વરસાદે તો વિરામ લઈ લીધો છે, પણ પાણી હજી સુધી ઓસર્યા નથી. ત્યારે વરસાદ બાદ પાણી ન ઓસરતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્રને રજૂઆત છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં વધારે પડતો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર. સૌરાષ્ટ્ર બાદ મેઘરાજાએ મધ્ય અને દક્ષિણ ગુજરાતને ધમરોળી નાખ્યો છે. ત્યારે વડોદરા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણીઓ ભરાઈ ગયા, તેમજ નદી નાળાઓ, ડેમ અને સરોવરમાં પાણીની નવી આવક થઈ. વડોદરા જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે વિશ્વામિત્ર નદી અને પ્રતાપ સરોવરમાં પાણી છોડાતા 5 ગામો સંપર્ક વિહોણા બન્યા છે, જેના કારણે પીપલોલ, મોટાપુર, કલ્યાણપુર અને દરજીપુરના સહિતના 5 ગામો સંપર્ક વિહોણા થયા.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. સુરતમાં વરસાદે વિરામ લીધા બાદ પણ સમસ્યા યથાવત. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે સુરત જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. તેમજ ખાડીપુરને કારણે અનેક વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે હાલ સુરતમાં વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ ખાડીપુરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ખાડીપુરના પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. સાબરકાંઠા જિલ્લામાં મેઘમહેરથી ડુંગર પરથી ધોધ વહેતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 1.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ગયો છે. ત્યારે ઈડરિયા ગઢ પર આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. ઈડરિયા ગઢ પર પાણીના ધોધ વહેતા થયા. ડુંગર પરથી ધોધ વહેતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા, તેમજ વનસ્પતિઓ સોળે કલાએ ખીલી ઉઠી છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતના ઓલપાડ માંગરોળના ગામ સંપર્ક વિહોણા થયા, જેમાં કીમ નદી તટે આવેલા અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. સુરતમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. ત્યારે માંગરોળનું સિયાલજ ગામ પણ સંપર્ક વિહોણું થઈ ગયું. તેમજ બોલાવ, કઠોદરા, સિયાલજ ગામ સંપર્ક વિહોણા થતા લોકોને ભારે હાલાકી પડી રહી છે તથા વડોલી, ઉમછરાડી સહિતના ગામો પણ સંપર્ક વિહોણા થઈ ગયા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. સુરત શહેરમાં ખાડીપુરથી ઘણા લોકો થયા હેરાન પરેશાન. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સૌરાષ્ટ્ર બાદ મેઘરાજાએ મધ્ય અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યું. સુરતમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે. સુરત જિલ્લામાં સતત વરસેલા ધોધમાર વરસાદને કારણે નદી નાળાઓ અને ચેકડેમોમાં નવા નીરની આવક જોવા મળી, જેના કારણે જળાશયો છલકાયા છે. તેમજ નદીમાં પાણીથી ભારે આવક થતાં નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને નદીઓમાં પૂર પણ આવ્યા છે. ત્યારે સુરતમાં ખાડીપુરમાં યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. બોરસદમાં 14 ઇંચ વરસાદે સર્જી તરાજી. આણંદના બોરસદમાં એક જ દિવસમાં 14 ઇંચ વરસાદ ખાબકતા તરાજીના દ્રશ્યો સર્જાયા છે. બોરસદમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. 1500 વીઘા જમીન પાણીથી જળબંબાકાર થઈ ગઈ, તો ખેતરોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. વરસાદ બંધ થયાને 24 કલાક વીતી ગયા છે, તેમ છતાં પણ વરસાદી પાણી અત્યારે ઓસરી રહ્યા નથી તથા આણંદપુરના ઘણા ખેતરો પણ પાણીથી બગડી જતા ખેડૂતો પણ ભારે નિરાશ થઈ ગયા છે.
ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર, મુંબઈમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો થઈ ગયા પાણીમાં ગરકાવ. મહારાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, ત્યારે મુંબઈમાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદને કારણે મુંબઈના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મુંબઈમાં ધોધમાર વરસાદને કારણે કાલીન વિહાર અને લેક સહિતના વિસ્તારો પાણીથી ભરપૂર થઈ ગયા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં ભારે વરસાદને લઈને સરકાર એક્શન મોડમાં. રાજ્યમાં અત્યારે ભારે વરસાદને લઈને સરકાર એક્શનમાં આવી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરની મુલાકાતે પહોંચ્યા છે. સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર પર મુખ્યપ્રધાને સમીક્ષા બેઠક યોજી. આ બેઠકમાં મુખ્ય સચિવ રાજકુમાર સહિતના તમામ અન્ય મોટા નેતાઓએ પણ હાજરી આપી હતી અને મુખ્ય પ્રધાન સાથે રાજ્યમાં વરસાદી માહોલને લઈને બેઠક યોજવામાં આવી હતી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, વડોદરામાં જળબંબાકાર. સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ સર્જાયો ત્યારે વડોદરામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. જિલ્લામાં સતત વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. જિલ્લામાં ધોધમાર વરસતા વરસાદને કારણે ઢાઢર નદીમાં નવા નીરની આવક થઈ છે. દેવ ડેમમાં ઢાઢર નદીના પાણી છોડતા નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઢાઢર નદીમાં પાણીની આવક થતાં ઢાઢર નદી પાણીથી ડંગી અને વાડામાં ફરી વળી છે. કાંઠાના વિસ્તારોમાં લોકોનું જનજીવન પર સીધી અસર જોવા મળી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, કીમ નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા. સુરતના ઓલપાડ ખાતે 2 દિવસથી ધમાકેદાર વરસાદ વરસતા ખેતરોમાં અને ઘરોમાં પાણી ફરી વળ્યા છે. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં હજી પણ પાણી ઓસર્યા નથી. કીમ નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા. એનડીઆરએફની ટીમને મેસેજ મળ્યો છે કે એક ઘરમાં 3 યુવકો ફસાયા છે, તો ત્યાં પહોંચીને ત્રણેય યુવકોને રહીશોને સલામત રીતે બહાર કાઢ્યા. અને સુરતમાં અત્યારે ભારે વરસાદ પડ્યો છે ત્યારે એનડીઆરએફની ટીમ દ્વારા રાહત અને બચાવનું કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મુંબઈમાં ધોધમાર વરસાદ. મહારાષ્ટ્રમાં વરસાદને લઈને સ્થિતિ ભયંકર જોવા મળી રહી છે. પુણેમાં તો એટલો હદે વરસાદ થયો છે કે 3 દિવસથી શાળા કોલેજોમાં પણ રજા આપી દેવામાં આવી છે. લોકોના ઘરોમાં પાણી ભરાયા. એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ અને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મુંબઈના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા. ગઢચિરોલી, પુણે, થાણે તથા બીડ સહિતના અનેક જિલ્લાઓમાં મુસળધાર વરસાદ વરસતા લોકોને મુશ્કેલી ઉઠાવવાનો વારો આવ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં દ્વારકા, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, ભરૂચ અને વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરાયું. તો જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, બોટાદ, મોરબી, અમદાવાદ, ખેડા, વડોદરા અને પંચમહાલ તથા દાહોદ, તાપી અને ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આ સાથે જ બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, મહેસાણા અને મહીસાગરમાં તો વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. ત્યારબાદના એક મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં આંબાલાલ પટેલે ભારેથી અતિભારે વરસાદની કરી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી સાથે વડોદરા, આણંદ અને નડિયાદ તથા કપડવંજ, ભરૂચ અને ખંભાત, આહવા, ડાંગ, વલસાડ અને નવસારી તથા છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી સાથે પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે.